નમસ્કાર મિત્રો, આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, અહીંયા થંબનેલ ઉપર તમે વાંચી શકો કે સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર ભરતીની જાહેરાત થઈ છે. ટોટલ વેકેન્સીની વાત કરીએ તો મિત્રો, ટોટલ જે વેકેન્સી આવેલી છે એ 3000 પ્લસ વેકેન્સીની ભરતીની જાહેરાત કરેલી છે સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ ઉપર. હવે આ સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ છે એ કયા કયા ડિપાર્ટમેન્ટમાં, અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં આ સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ આવેલી છે, જે આપણે વન બાય વન આગળ સ્ટેપ બાય માહિતી મેળવીશું. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી આગળ જોયા કરજો એન્ડ આપણી ચેનલ પર નવા સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી કરીને આવનારી દરેક સરકારી ભરતીની અપડેટ તમને સૌથી પહેલા મળી રહે. વધુ ટાઈમ કરે કે વિડીયો આગળ સ્ટાર્ટ કરીએ. હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો કે આ જે ભરતી આવેલી છે એનું આ ઓફિશિયલ NOTIFICATION છે. 26 સપ્ટેમ્બરથી આના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા, એટલે ગઈકાલથી જ આના ફોર્મ ભરવાના શરૂ થયા છે. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો મિત્રો, છેલ્લી તારીખ ફોર્મ ભરવાની એ 16 સપ્ટેમ્બર ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ રહેશે. પરીક્ષાની વાત કરીએ કે આમાં કોમ્પ્યુટર બેઝ એક એક્ઝામ લેવામાં આવશે અને કોમ્પ્યુટર બેઝ એક્ઝામના બેઝ ઉપર તમારું સિલેક્શન થવાનું છે અને આ એક્ઝામ છે એ નવેમ્બર ડિસેમ્બર 2025માં કન્ડક્ટ કરવામાં આવશે. ઓકે, હવે મિત્રો, આ જે ભરતી આવેલી છે એ સબ ઇન્સ્પેક્ટરની, એ કયા કયા ડિપાર્ટમેન્ટમાં અલગ અલગ વેકેન્સી આવેલી છે અહીંયા તમે વાંચી શકો કે સીઆરપીએફ છે, સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, એમાં વેકેન્સી આવેલી છે. ટોટલ વેકેન્સી જોઈ શકો 1029 વેકેન્સી છે એ સીઆરપીએફમાં છે. બીએસએફમાં તમે 223 વેકેન્સી જોઈ શકો. આમાં ડાયરેક્ટ તમે સબ ઇન્સ્પેક્ટર બની શકો છો. સીઆરપીએફમાં ડાયરેક્ટ તમે સબ ઇન્સ્પેક્ટર 2 સ્ટારવાળી યુનિફોર્મવાળી પોસ્ટ તમે મેળવી શકો છો. એવી જ રીતે આઈટીબીપી છે, સીઆઈએસએફ છે. સીઆઈએસએફમાં તમે જોઈ શકો 1294 વેકેન્સી છે. એસએસબી સશસ્ત્ર સીમા બલ છે, એમાં પણ તમે જોઈ શકો 82 વેકેન્સી આવેલી છે. તો જેટલી પણ આપણી પેરામિલિટરી ફોર્સ છે એમાં ડાયરેક્ટ તમે સબ ઇન્સ્પેક્ટર બની શકો છો. ઓકે, અને બીજું ખાસ કરીને વાત કરીએ તો એના સિવાય પણ બીજી વેકેન્સી છે એ દિલ્હી પોલીસમાં સબ ઇન્સ્પેક્ટર. જેવી રીતે આપણા ગુજરાત પોલીસમાં પીએસઆઈની વેકેન્સી હોય છે એ જ લેવલની વેકેન્સી છે, પરંતુ સેન્ટ્રલમાં દિલ્હી પોલીસ લાગે છે અને દિલ્હી પોલીસ માટે ઓલ ઓવર ઇન્ડિયાથી કેન્ડિડેટ એપ્લાય કરી શકશો. આ બધા પોસ્ટ માટે અલગ અલગ ફોર્મ નથી ભરવાનું, એક જ ફોર્મ ભરવાનું છે અને એના આધારે તમારે બધી જ પોસ્ટ માટે એપ્લાય થઈ જશે. ઓકે, તમને ફોર્મ ભરતા ના ફાવતું હોય તો નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે, એ નંબર પર તમે વોટ્સઅપ મેસેજ કરી શકશો અને તમને ઘરે બેઠાનું ફોર્મ ભરી આપવામાં આવશે. ઓકે, પહેલાં લાયકાત અને બધી માહિતી મેળવી લો, પછી તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો ફોર્મ ભરવા માટે. એવી રીતે દિલ્હી પોલીસમાં પણ તમે સબ ઇન્સ્પેક્ટર બની શકો છો. એમાં પણ વેકેન્સી તમે જોઈ શકો છો કે મેલ માટે 142 વેકેન્સી આવેલી છે અને ફિમેલ કેટેગરી માટે 70 વેકેન્સી આવેલી છે. અહીંયા પર તમે જોઈ શકો છો વેકેન્સીનું લિસ્ટ કે કઈ મેલ અને ફિમેલ માટે કેટલી વેકેન્સી છે. ઓકે, સેલેરીની વાત કરીએ મિત્રો કે સેલેરી કેટલી મળતી હોય છે. સેલેરી તમે જોઈ શકો કે 34,400 રૂપિયા એ બેઝિક સેલેરી હોય છે, પરંતુ એલાઉન્સીસને બધું જોડતા તમારી જે સેલેરી છે એ ઓલમોસ્ટ 70થી 80 હજારની આજુબાજુ તમારી સેલેરી બનતી હોય છે મિત્રો. 70,000 પ્લસ વેકેન્સી તમારી સેલેરી બનતી હોય છે. પ્લસ અત્યારે સેવન્થ પે કમિશનના આધારે 70,000 કહું છું, જ્યારે 8 પે કમિશન લાગુ પડશે, ટૂંક સમયમાં 8 પે કમિશન લાગુ પડવાનું છે, તો એ તમારી જે સેલેરી થઈ જશે એ 1 લાખ પ્લસ સેલેરી તમારી બની જશે મિત્રો. ઓકે, તો 1 લાખ પ્લસ સેલેરી તમારી બની જવાની છે આમાં જો તમારું આ વખતે સિલેક્શન થઈ ગયું તો. હવે આના માટે ફોર્મ કોણ ભરી શકે એ પણ આપણે જાણવું ખૂબ જરૂરી છે. ત્યાર પછી આપણે વાત કરીએ એલિજિબિલિટી ક્રાઇટેરિયાની, તો અહીંયા તમે જોઈ શકો કે ઉંમર કેટલી માંગેલી છે. તો અહીંયા એજ લિમિટ જે છે તમારી 20થી 25 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોય તો તમે આનું ફોર્મ ભરી શકશો. પરંતુ ખાસ એક વાત યાદ રાખજો કે જો તમારો birth date, okay, birth date તમારું જો એસસી એસટી હોય, ઓબીસી હોય, એક્સ સર્વિસમેન હોય તો તમને કંઈક ઉંમરમાં છૂટછાટ મળતી હોય છે. એ અહીંયા તમે જોઈ શકો કે ઓબીસી હોય તો તમને 3 વર્ષની છૂટછાટ મળે છે, એટલે કે 25 પ્લસ 3, આ 28 વર્ષ સુધી પણ તમે એલિજિબલ છો, ફોર્મ ભરી શકશો. અને જો તમે એસસી એસટી કેટેગરીમાંથી કેન્ડિડેટ હોય તો તમને 5 વર્ષ એટલે કે 30 વર્ષ સુધી પણ તમે આનું ફોર્મ ભરી શકશો. ઓકે, તો આ પ્રમાણે એ જ ઉંમરમાં તમને છૂટછાટ મળતી હોય છે કેટેગરી પ્રમાણે. ત્યાર પછી તમે વિડીયોને પોઝ કરીને વધુ માહિતી મેળવી શકો છો. આગળ વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં મિત્રો, તમને આમાં કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ આનું ફોર્મ ભરી શકશે. એની ગ્રેજ્યુએટ, તમે બીકોમ કરેલું છે, બીએ કરેલું છે, વોટ એવર, કોઈ જ ફરક નથી પડતો. તમે ગ્રેજ્યુએશન પૂર્ણ કમ્પ્લીટ કરેલું હોવું જોઈશે તો તમે આનું ફોર્મ આજથી ભરી શકો છો, રાઈટ? એજ લિમિટની વાત કરી દીધી, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરી. હવે આપણે વાત કરીએ પરીક્ષાની પદ્ધતિ, સિલેબસ શું રહેશે. તો પરીક્ષા પદ્ધતિ કંઈક અહીંયા આ પ્રમાણે છે. એક્ઝામ સેન્ટરની વાત કરીએ પહેલાં તો હવે એક્ઝામ સેન્ટર તમારે કંઈ બીજે જવાનું રહેશે? તો ના મિત્રો, એક્ઝામ તમે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, રાજકોટ, સુરત, વડોદરા, આ બધા જે સેન્ટર આપેલા છે ત્યાંથી તમે સેન્ટર સિલેક્ટ કરીને એક્ઝામ આપી શકો છો. ઓકે, તમારે એક્ઝામ આપવા ક્યાંય બહાર જવાનું નથી. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પરીક્ષા પદ્ધતિ કંઈક આ પ્રમાણે છે. પેપર 1 રહેવાનું છે. પછી પેપર 1 કમ્પ્લીટ કર્યા પછી તમારું ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ અને ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ લેવાશે. એ ફિઝિકલ ટેસ્ટ થયા પછી પેપર 2 હોય છે અને પેપર 2 પર તમારું એમસીક્યુ બેઝ એક્ઝામ હોય છે. બધી જ જે કહેવાય ને કે પેપર 1, પેપર 2, બધું જ એ એમસીક્યુ બેઝ એક્ઝામ રહેશે. પેપર 1 છે એ મેઇનલી ચાર સેક્શનમાંથી પ્રશ્નો પૂછાશે. એ ચાર સેક્શન કયા છે જે તમે જોઈ શકો કે એક તો રિઝનિંગ પૂછાય છે, okay, general intelligence and reasoning, 50 question 50 marks. પછી જનરલ નોલેજ પૂછાય છે, એટલે કે જીકે અને જીએ, એટલે કે જનરલ અવેરનેસ, 50 ક્વેશ્ચન 50 માર્ક્સમાં. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ હોય છે, એટલે મેથ્સ હોય છે, એ પણ 50 ક્વેશ્ચન હોય છે 50 માર્ક્સમાં અને ઇંગ્લિશ કોમ્પ્રિહેન્સિવ હોય છે, 50 ક્વેશ્ચન 50 માર્ક્સમાં. એમ કરીને 200 ક્વેશ્ચન પૂછાશે મિત્રો, 200 ક્વેશ્ચન પૂછાશે 200 માર્ક્સમાં અને જેના માટે તમને 2 કલાક સમય આપવામાં આવશે અને દરેક સેક્શનમાં 30 મિનિટ તમને સમય આપવામાં મળશે. એટલે કે જનરલ ઇન્ટેલિજન્સ રિઝનિંગ છે એને 50 ક્વેશ્ચન સોલ્વ કરવા માટે 30 મિનિટ મળશે, જીકેના 50 ક્વેશ્ચન સોલ્વ કરવા માટે 30 મિનિટ, મેથ્સ માટે 30 મિનિટ અને ઇંગ્લિશ માટે 30 મિનિટ મળશે. એમ કરીને તમને 2 કલાક સમય આપવામાં આવેલો છે, રાઈટ? હવે જેવું પેપર 1 ક્લિયર કરો છો, તમને પછી ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવવામાં આવે છે. ફિઝિકલ ટેસ્ટની આગળ વાત કરીએ એની પહેલાં પેપર 2ની વાત કરી લઈએ. પહેલાં પેપર 2 કંઈક આ પ્રમાણે હોય છે, જેને આપણે એમસીક્યુ ટાઈપના જ પ્રશ્નો રહેશે, જેમાં ઇંગ્લિશ લેંગ્વેજ અને કોમ્પ્રિહેન્શનમાંથી પ્રશ્નો પૂછવામાં આવશે. એમસીક્યુ ટાઈપનો 200 ક્વેશ્ચન હશે અને 200 માર્ક્સમાં રહેશે. આ પર તમને બે બે કલાક માટે તમને આમાં પણ સમય મળે છે. ઓકે, હવે તમે બોનસ માર્ક્સ પણ મળવા પાત્ર હોય છે. જો તમે એનસીસી સર્ટિફિકેટ ધરાવતા હોય તો તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમારે સર્ટિફિકેટ રજૂ કરવાનું હોય છે, તો તમારે એનસીસીનો બેનિફિટ મેળવી શકો છો, બરોબર? હવે ફિઝિકલ ટેસ્ટ અને ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ જે તમે અહીંયા જોઈ શકો છો. ફિઝિકલ ટેસ્ટની વાત કરીએ તો તમને હાઇટ જે મેલ કેન્ડિડેટ છે, મેલ, ઓકે, પુરુષ ઉમેદવારને 170 સેન્ટીમીટર હાઇટ હોવી જોઈએ અને ચેસ્ટ આ પ્રમાણે છે. ઓકે, તો તમારી હાઇટ 170 સેન્ટીમીટર હોવી જોઈશે ઓલ મેલ કેન્ડિડેટની. હવે જે લોકો એસસી એસટીમાંથી આવે છે એ લોકોને 162 અને ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો 157 માગેલી છે હાઇટ, રાઈટ? અને જે ફિમેલ કેન્ડિડેટ છે એ જો એસસી એસટીમાંથી આવે છે તો એ લોકોને આ પ્રમાણેની હાઇટ માગેલી છે, 154 સેન્ટીમીટર, રાઈટ? તો તમે એલિજિબલ છો ફોર્મ ભરવા માટે. હવે ફિઝિકલ ટેસ્ટ કઈ રીતનું હોય છે? તો ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ હોય છે એ તમારું આ પ્રમાણે હોય છે કે મેલ કેન્ડિડેટને 100 મીટર રેસ હોય છે 16 સેકન્ડની અંદર. 100 મીટર રેસ જે તમારે 16 સેકન્ડની અંદર કમ્પ્લીટ કરવાની છે. પછી 100 મીટરની રેસ થઈ ગયા પછી 1600 મીટરની પણ રનિંગ હોય છે, એ 6.5 મિનિટ તમને મળે છે. પછી લોંગ જમ્પ, હાઈ જમ્પ પણ હોય છે, શોર્ટ પુટ પણ હોય છે. આ પ્રમાણે તમારે ફિઝિકલ એન્ડ્યોરન્સ ટેસ્ટ આપવાનો હોય છે. એ કમ્પ્લીટ થયા પછી તમારે મેઇન્સ એક્ઝામ હોય છે, પેપર 2. ફિમેલ કેન્ડિડેટને પણ 100 મીટરની રેસ 18 સેકન્ડ, 800 મીટરની રેસ 4 મિનિટ અને લોંગ જમ્પ, હાઈ જમ્પ પણ આમાં પણ તમારો હોય છે, રાઈટ? તો આ પ્રમાણે ફિઝિકલ ટેસ્ટ લેવામાં આવશે તમારું. પછી મેડિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટ પણ તમારું હોય છે. મેડિકલ ટેસ્ટ પણ કઈ રીતનું હોય છે તમે વિડીયોના પોઝ કરીને જોઈ શકો, આઈ સાઇટ વગેરે. તો ઓલરેડી 26 સપ્ટેમ્બરથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયેલા છે. જે પણ લોકો ફોર્મ ભરવા માંગતા હોય, નીચે સ્ક્રીન ઉપર તમને નંબર દેખાતો હશે, એ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. તમને ઘરે બેઠાનું ફોર્મ ભરી આપવામાં આવશે. છેલ્લી તારીખ 10 ઓક્ટોબર રહેશે અને જે તમારી પરીક્ષા છે એ પેપર 1 એ નવેમ્બર ડિસેમ્બરમાં કન્ડક્ટ કરવામાં આવશે. ઓકે, તો આના સિવાય પણ તમને કોઈ ડાઉટ હોય, કોઈ કન્ફ્યુઝન હોય તો વોટ્સઅપ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને પૂછી શકો છો અને ફોર્મ ભરવા માટે તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. તો મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.